વાત કરાવવાનો સાહેબ.
Bodeli Live માં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુપાવી તાલુકાના વાંકી ગામે બે બાઇકો વચ્ચે અકસ્માત થયો છે. આ અકસ્માતમાં મોટી બેજ કુસુમ પાણી ફળિયાના પ્રતિકભાઈ ચીમનભાઈ રાઠવા, ઉંમર વર્ષ 19, ઇનસાઇડ તસવીરમાં નજરે પડે છે. આ યુવાનનું મોત નીપજ્યું છે ઘટના સ્થળ પર. અને આ બનાવમાં જે સામે બાઇક, બે બાઇકો સામસામે ટકરાઈ હતી, એમાં જે સામે બાઇક હતા ઇંકેશભાઈ મલિયાભાઈ રાઠવા, જોજ ગામના રહેવાસી છે. તેઓ સિહોદથી એ રોડ પરથી વદેશિયાથી ડુંગરવાટ તરફ એ રીતે જોજ બાજુ જવા નીકળ્યા હતા અને વાંકી પાસે આ બે બાઇકો, પ્રતિકભાઈની બાઇક અને ઇંકેશભાઈની બાઇક, આ બંને બાઇકો સામસામે અથડામણ થઈ અને આ અકસ્માતમાં પ્રતિકભાઈ ચીમનભાઈ, જેઓ મોટી બેટના રહેવાસી છે, 19 વર્ષના યુવાન, એમનું મોત નીપજ્યું છે. બનાવમાં બે વ્યક્તિઓ છે, બળવંતભાઈ, નિલેશભાઈ, એ બે ઇન્જર્ડ પણ થયા છે, ઇજાગ્રસ્ત થયા છે. બળવંતભાઈ મોટી બેટના છે, જ્યારે નિલેશભાઈ મંગિયા ગામના છે. પ્રતિકભાઈ જેઓ ગુજરી ગયા, તેઓ એમના મિત્ર નિલેશભાઈને છોડવા માટે મંગિયા જઈ રહ્યા હતા, ત્યારે તેઓ ત્રણ સવારી સવાર હતા. જાતે પ્રતિકભાઈ, એમની સાથે બળવંતભાઈ અને નિલેશભાઈ, સામે ઇંકેશભાઈ આવતા હતા. સામ સામે અથડામણ થઈ, અકસ્માત સર્જાયો, જેમાં ઇંકેશભાઈ પણ જે તે સમયે બેહોશ હાલતમાં હતા, અનકોન્શિયસ હતા. અકસ્માતને પગલે, ફેટલ એક્સિડન્ટને પગલે પોલીસે મરણ જનાર યુવાન પ્રતિકભાઈના પિતા ચીમનભાઈ જલુભાઈ રાઠવા, મોટી બેટના રહેવાસી, તેઓની ફરિયાદ નોંધી છે. ફરિયાદના આધારે ઇંકેશભાઈ મલિયાભાઈ રાઠવા આરોપી બનાવવામાં આવે છે અને તેઓ જોધના રહેવાસી છે. ઇંકેશભાઈ બનાવને પગલે વિસ્તારમાં, મોટી બેજ સહિત સમગ્ર વિસ્તારમાં શોકની કાળીમા પણ છવાઈ ગઈ છે, કારણ કે એક નવયુવાન, 19 વર્ષનો યુવાન મોતને ભેટ્યો છે. આરોપી ઇંકેશભાઈ, તેઓને જાંબુઘોડા એક હોસ્પિટલમાં 108 માટે લઈ જવામાં આવ્યા હતા અને અત્યારે આ ઘટનાની તપાસ ચાલી રહી છે. બનાવમાં જે ઘટના બની છે એમાં આ જે મરણ જનાર વ્યક્તિ છે પ્રતિકભાઈ, તેઓ સિહોદથી કોલિયારી બાજુથી મોટી બેજ તરફ તેઓ જઈ રહ્યા હતા, મંગિયા તરફ, અને સામે ઇંકેશભાઈ છે તે સિહોદ રોડથી વદેશિયાથી ડુંગરવાટ તરફ જઈ રહ્યા હતા. દરમિયાનમાં આ બનાવ બન્યો. બનાવને પગલે અકસ્માતમાં બે બાઇકો સામસામે અથડાઈ, એમાં પ્રતિકભાઈ ચીમનભાઈ રાઠવાનું મોત નીપજ્યું છે. આપણે ઘટના સ્થળ પરના દ્રશ્યો આપણે જોઈ શકીએ ત્યાં ટોળા અને લોકો એકત્રિત થઈ ગયેલા છે. આ બોડેલી લાઈવ પર એક્સક્લુઝિવ દ્રશ્ય આપ જોઈ શકો છો કે બનાવ સ્થળ પરના દ્રશ્ય છે અને બનાવને પગલે એમના જે પરિવારજનો છે તેઓ પણ તે સમયે એ જગ્યા ઉપર આક્રંદ કરી રહ્યા હતા. પ્રતિકના પરિવારજનોના રોકકળને લીધે વાતાવરણ પણ ખૂબ જ ગંભીર બની ગયું હતું. 108 મારફતે ઈજાગ્રસ્તોને દવાખાના લઈ જવામાં આવ્યા હતા. બળવંતભાઈ અને નિલેશભાઈને પણ ઈજાઓ થઈ હતી. પોલીસે સઘળી કાર્યવાહી કરી છે અને એફઆઈઆર નોંધી અને આરોપીને પણ ઝડપી પાડવાનો પોલીસે પ્રયાસ હાથ ધર્યા છે.